નમસ્કાર મિત્રો, HD News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારા દ્વારા દરેક પ્રકારની અપડેટો આપના સુધી પહોંચાડવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે હાલ પણ એક એવા અપડેટ સાથે વાત કરવી છે કે કાલે એટલે કે તારીખ 8 December 2020ના રોજ સંપૂર્ણ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે અને સાથે સાથે મિત્રો, આજે તારીખ 7 December 2020ના રોજ એટલે કે છેલ્લું કર્ફ્યુની ડેટ હતી, પરંતુ સરકાર દ્વારા એટલે કે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા ક્યાં સુધી Night Karfyu વધારવામાં આવી રહ્યું છે તેની સંપૂર્ણ માહિતી મેળવ્યા વિડીયોમાં. તે પહેલા તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો. મિત્રો, ખરેખર 8 December 2020ના રોજ ખેડૂત મિત્રો દ્વારા એક ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. કૃષિ બિલને લઈને કેન્દ્ર સરકાર સામે વિરોધને લઈને દિલ્હીની બોર્ડર ઉપર હાલ ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા છે અને હાલ એવા એલાનોની સંપૂર્ણ વાત સમગ્ર ભારત દેશમાં ફેલાઈ ચૂકી છે અને ઘણા લોકો આ બંધના એલાનને પણ સમર્થન આપી ચૂક્યા છે. ત્યારે મિત્રો, Gujarat ની ચર્ચા કરીએ તો Gujarat ના ખેડૂત વિકાસ સંગઠનના જેટલા પણ ખેડૂત મિત્રો છે તેના દ્વારા આ સંપૂર્ણ બંધ, ભારત બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું છે અને હાલ તેના દ્વારા પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે હાલ Gujarat રાજ્યના દરેક પ્રકારના ખેડૂતો જે લોકો પહોંચી શકે તેવા છે તે લોકો દિલ્હીના બોર્ડર ઉપર પણ આ ખેડૂત બંધના એલાનને સમર્થન આપવા માટે પહોંચી ચૂક્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે Gujarat ના ખેડૂત મિત્રો દ્વારા પણ અલગ અલગ સંગઠનો દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે સરકારની સામે વિરોધને લઈને અને ખેડૂતને કૃષિ બિલ બાબતે જે વિરોધ થઈ રહ્યો છે તેમનો સંપૂર્ણ ટેકો હાલ સુરત Gujarat ના તમામ ખેડૂત મિત્રો આપી ચૂક્યા છે. મિત્રો, સાથે જોઈએ તો Gujarat માં આજે 7 December 2020ના રોજ છેલ્લી Night Karfyu હતી, પરંતુ સરકાર એટલે કે હાલ પણ કોરોનાની સ્થિતિ હજુ પણ એવી ગંભીર જણાતા 21 December સુધી હાલ આ કર્ફ્યુને લગાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો, સૂત્રોના જણાવ્યા મુજબ કહી શકીએ તો મિત્રો, કર્ફ્યુનો સમય ઘટાડવામાં આવ્યો છે. સાંજે 10 વાગ્યાથી લઈને સવારે 5 વાગ્યા સુધી એટલે કે 2 કલાકની રાહત દરેક રહેવાસીનો Gujarat વાસીઓને આપવામાં આવી શકે છે તેવી પણ સંપૂર્ણ અપડેટો પ્રાપ્ત થઈ રહી છે. પરંતુ 21 December સુધી Night Karfyu ફરજિયાત રાખવાની મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને કરવામાં આવી રહી છે. મિત્રો, આવી જ અપડેટો અને આવા જ ન્યૂઝ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અને મિત્રો, હા, તમે જો એક ખેડૂતના દીકરા હોય અને ખેડૂત તરીકે તમારી ફરજ બજાવતા હોય અને તમે ખેડૂતના સંતાન હો અને સંપૂર્ણ ભારત બંધના એલાનમાં તમે સમર્થન આપી રહ્યા હો તો તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય જવાન જય કિસાનનો એક કોમેન્ટ લખી શકો છો, જેથી ખ્યાલ આવી શકે કે કેટલા ખેડૂતના દીકરાઓ અને ખેડૂત મિત્રો આ સમર્થનને સાથ સહકાર આપી શકે છે. ત્યારે આવી જ અપડેટો અને આવા જ ન્યૂઝ રમેશ માટે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. HD News ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.